ખેડા જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારીઓએ હડતાલ પર ઉતર્યા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
શું નામ તમારું?
મનદીપ બ્રહ્મભટ્ટ, મહામંત્રી, ખેડા જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળ અને સ્ટેટ પ્રતિનિધિ, ગુજરાત રાજ્ય.
આજે આવેદન આપ્યું
હા, આજ રોજ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમે સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ આજ રોજ ડીડીઓ સાહેબશ્રીને, સીડીએચઓ સાહેબશ્રીને, અધિક્ષક સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અમારી મુખ્ય બે માંગણીનું આવેદનપત્ર આપ- આજ રોજ આપવા આવ્યા છે.
કઈ કઈ માંગણીઓ છે અને માંગણીઓને સાથે શું કરવું?
મુ- મુખ્યત્વે અમારી બે માંગણીઓ છે. પહેલી માંગણી, અમારું ઉચ્ચતર પગાર ધોરણ જે અઠ્યાવીસો, જે અમને ટેકનિકલ સંવર્ગ ગણી અને ટેકનિકલ સંવર્ગમાં અમને સમાવેશ કરવામાં આવે અને અમને જે મળતો અઠ્યાવીસો જે ગ્રેડ પે છે એ આપવામાં આવે. ગુજરાત રાજ્યની અંદર એક રાજ્ય એવું છે કે સૌથી ઓછો grade pay multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરની સંવર્ગના કર્મચારીઓને આપવામાં આવે છે. જેના અનુસંધાને બીજા બધા જે અ, રાજ્યના જે કર્મચારીઓ છે તેમને ચોવીસો અને અઠ્યાવીસો ગ્રેડ પે આપવામાં આવે છે. બીજું અમારી જે માંગણી છે, જે ખાતાકીય પરીક્ષા જે પંચાયત દ્વારા અમને નિમણૂક જીઆર થયો છે, એ જે જીઆર પાછો લે અને અમે ખાતાકીય એક્ઝામમાંથી મુક્તિ આપે, એ અમારી મુખ્યત્વે બે માંગણીઓ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં?
આજ રોજ અમે ફક્ત ને ફક્ત આવેદન આપવા આવ્યા છે અને હવે પછીના અમારા જે કાર્યક્રમો છે એ રાજ્ય કક્ષાના આદેશ અનુસાર અમે વીસ માર્ચથી અમે આગામી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
તમે આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છો.
જી.
કેવી કેવી સેવાઓને અસર પડશે? લોકોને શું મુશ્કેલી?
આજ રોજ અમે સત્તર માર્ચથી અચોક્કસ મુદતની હડતાલમાં જોઈન થયા છીએ, જેના અનુસંધાને અમારી જે કામગીરી છે, ટીબી નિર્મૂલન કામગીરી, રસીકરણની કામગીરી, ઇમ્યુનાઇઝેશનની કામગીરી, મેલેરિયા કામગીરી અને સૌથી જે અ, નરેન્દ્ર મોદી સાહેબશ્રીનું જે વિઝન છે, આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી, એ તમામને અસર થશે. જેથી અમો આરોગ્ય કર્મચારી મહામંડળ ખેડા જિલ્લો જાહેર જનતાની માફી માગીએ છીએ.
આજે આવેદન પત્ર આપવા આવ્યો, શું કહેશો?
હું અમર વાઘેલા, પ્રમુખ, આરોગ્ય કર્મચારી મહાસંઘ ખેડા જિલ્લા. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારા મહા- રાજ્ય મહાસંઘે ઘણા સમયથી પડતર પ્રશ્નો, નાણાકીય અને વહીવટ- વહીવટી જે પ્રશ્નો છે એના માટે હડતાલ આજે સત્તર તારીખ સત્તર માર્ચે રાખ્યું છે. એના બધા અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને અમે આવેદન આપવા આવ્યા છે. અમારા મુખ્યત્વે બે પ્રશ્નો છે, પરીક્ષા મુક્તિ અને ટેકનિકલ સંવર્ગ. ટેકનિકલ સંવર્ગમાં અમે કમિટી અમને અઠ્યાવીસો ગ્રેડ પે જેવું માંગણી મુજબ અ, લખી દીધું છે કે ભાઈ, તમે ટેકનિકલ કર્મચારી છો જ અને અમને મળવા પાત્ર છે, પણ સરકારશ્રી તરફથી હજુ કોઈ આદેશ આવ્યો નથી. તેના બદલ અમે આ હડતાલમાં જોડાયા છે અને ઘણા સમયથી આ પડતર પ્રશ્નો છેલ્લા વીસેક વર્ષથી બાકી છે, જેના લીધે અમે આ હડતાલમાં જોડાયા છે.